સવારમાં બાઇક નીકાળ્યું ને બાઇક નીકાળીને સીધા જ રોડ પકડી અને સીધે સીધા જતા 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 બંને ભાઈઓ આગળ પાછળ ગાડીઓથી સાઈડ કાપતા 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 આ એક એવા દરવાજા પર પહોંચી ગયા જે જોઈને તમને આનંદ થશે. હવે અમે જૂનાગઢ ચડવા માટેનો એક નવો જ રસ્તો બનાવ્યો છે અને એ રસ્તો જે છે તે ગાઢ જંગલમાંથી જાય છે. વિરેનભાઈ થેલો લઈ લીધો છે અને બંને ભાઈઓ આ ગાઢ જંગલની વચ્ચે જઈ રહ્યા છીએ, જ્યાં ફક્ત તમને એકલ દોકલ વ્યક્તિ જ દેખાશે, પરંતુ વધારે લોકો જોવા નહીં મળે. આ સાહસિકો માટેનો રસ્તો છે, ખૂબ જ લાંબો છે અને સાથે સાથે ગાઢ જંગલથી ઘેરાયેલો છે. પરંતુ બંને ભાઈઓ નક્કી કર્યું છે કે કોઈ પણ સંજોગોમાં આ રસ્તા ઉપરથી જવું અને આ પગદંડી ઉપર ફક્ત અમારા જ પગ પડતા હોય તેવું લાગી રહ્યું છે. વાતાવરણ પણ ખૂબ જ સરસ હતું, એટલે ચાલવાની પણ એટલી જ મજા આવી ગઈ અને સાથે જ ઠંડી ઠંડી હવામાં પણ ખૂબ જ મજા રહી. માજી અહીં વાંદરાઓને કંઈક ને કંઈક ફ્રૂટ ખવડાવતા હોય છે અને એના થોડા પૈસા લે છે, પરંતુ ધંધામાં ક્યાંક ને ક્યાંક નુકસાન હોય તેવું કહી રહ્યા છે. ત્યારે વિરેનભાઈએ સો રૂપિયા જેટલાના કાકડી લઈ અને વાંદરાઓ જે કપિરાજ છે, ખાસ કરીને જે દુકાનની આસપાસ જ ટોળે વળીને બેઠા છે, તેની સાથે આનંદ લેવાનું નક્કી કર્યું અને સાથે જ સો રૂપિયા જેટલી જે કાકડી છે તે વિરેનભાઈ ખવડાવી અને ત્યારબાદ આવ્યો મારો વારો. મને પણ આ જે કપિરાજ છે તેઓ અહીંથી જવા દેવા માંગતા ન હતા, એટલે તે પણ ટોળે વળી ચૂક્યા અને મેં પણ તેને કાકડી ખવડાવી, પરંતુ મજા એટલી આવી કે જાણે આનંદ આનંદ થઈ ગયો. ત્રણ હજાર પગથિયા ચડી ગયા છે. હવે એક એક પગથિયું જાણે કે લાંબુ લાંબુ હોય એવું લાગી રહ્યું છે, પરંતુ આજે આહલાદક વાતાવરણ રસ્તાઓ જોઈ અને દિલ ખુશ થઈ ગયું છે. ત્રણ હજાર પગથિયા ઉપરથી આ જે નયનરમ્ય નજારો જે છે તે આખા જૂનાગઢ ભવનાથ તળેટી પણ દેખાઈ રહી છે. સાથે સાથે જે લોકોને ચાલવાની આળસ હોય તેવા લોકો માટે ઝીણા ઝીણા જે રોપવે તમે જોઈ રહ્યા છો તેની પણ એક સુવિધા કરવામાં આવી છે, જ્યાં આળસુ લોકો જે છે તે જતા હોય છે. બંને ભાઈઓ વીડિયો બનાવતા બનાવતા જઈ રહ્યા છીએ. લગભગ ચારક હજાર જેટલા પગથિયા ચડી ગયા છે અને હવે વિરેનભાઈનું જે આનંદ જે છે તે દેખાઈ રહ્યો છે, તેના ચહેરા પર ખુશી પણ જોવા મળી રહી છે અને સાથે સાથે જ આ બંને ભાઈઓ અમે અહીંથી આગળ વધી રહ્યા છીએ. ફક્ત ને ફક્ત અમારા સિવાય બંને કોઈ નથી અને એટલી જ મજા જે છે તે વાતાવરણની, આ ઠંડકની બંને લેતા લેતા અમે ચાર હજાર પગથિયા ઉપર ચડી ગયા. હવે શું થયું એ સાંભળો.
ઓ સાવજ, કેવું લાગ્યું?
હા, અરે બહુ મજા આવી, બહુ મજા આવી. અરે જે હું એડવેન્ચર કરું સાહેબ, બહુ મજા આવી. બંધ કર દે, મારી ફાટી રહી.
ભગવાન અયોધ્યામાં પહોંચી ગયા છે, પરંતુ જૂનાગઢના ઘણા બધા એવી જગ્યાઓ જ આવેલી છે જ્યાં વર્ષો જૂના રામજી મંદિર આવેલા છે. આ રામજી મંદિરના ભગવાનના દર્શન કરી અને અમે ધીરે ધીરે આગળ વધ્યા અને અમે સીધા જ અંબાજી મંદિર પહોંચી ગયા છીએ, જ્યાં અમે નક્કી કર્યું હતું કે માતાજીના દર્શન કરવા અને સાથે સાથે અંબાજીનું જે દ્રશ્ય બોર્ડ જોઈને ખૂબ જ દિલ ખુશ થઈ ગયું. ત્યારબાદ મેં પ્રસાદી લીધી અને પ્રસાદી લઈ અને માતાજીના દર્શન કરવા, માતાજીને કંઈક કહેવા માટે હું સીધો જ મંદિરના પગથિયે ચડ્યો અને વિરેનભાઈ વીડિયો બનાવી રહ્યા છે અને બંને ભાઈઓ ત્યારબાદ એક દર્શન કર્યા અને ત્યાંથી આગળ વધ્યા.
છેલ્લે મારી તોડી ભગવાનનું નામ લેતા લેતા બે ભાઈઓ પહોંચી ગયા.
કોક પીધી, ચણા ખાધા.
કોક પીધી અને ચણા દેશી ખાધા. હવે અમે ચોક બીજે જવાના હા. હવે અમે પાવાગઢ ચરવાના. તમે બધા આવજો કે હો.
આવવાનું આવવાનું આવવાનું.
હો હેડો મેલું.
મોજ મજાની વચ્ચે અને સાથે સાથે આનંદની ક્ષણો સાથે સાથે બંને ભાઈઓ મગજ શાંત કરતાં કરતાં અલગ અલગ પ્રકારની જે તસવીરો જે નીકાળી અને સાથે તેનો પણ લુત્ફ માણ્યો અને સાથે એક યાદગાર પલ છે બંને ભાઈઓની તે અહીં જોવા મળી રહી છે. અલગ અલગ પ્રકારના અલગ અલગ જે થીમ મુજબના જે ફોટોગ્રાફ લીધા અને સાથે ભગવાનના દર્શન કરતાં કરતાં અમે આજે અમારો પ્રવાસ જે છે, એક દિવસ પ્રવાસ, એ અમે અહીં પૂર્ણ કરીએ છીએ.